હેલો ગાઈઝ, બધાને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જશો. તો સાંજે ઉઠીને તો મને બહુ જ ભૂખ લાગી હતી અને સાંજની ભૂખ એવી હોય કે આપણને ચટપટું જ ખાવાનું મન થાય. તો ચાલો હું તમને એક બધાને મસ્તીની રેસીપી કહું. એમાં ડુંગળી, ટમેટું, મરચું, કાકડી બધું સુધારી લેવાનું છે અને પછી એની અંદર એડ કરી દેવાનું છે ધાણા જીરું, રેડ ચીલી પાવડર અને લીંબુનો રસ અને બસ એડ કરવાનો છે ચાટ મસાલો. ચાટ મસાલો ન હોય ને તો તમે જલજીરા પણ લઈ શકો, મેં જલજીરા જ લીધી હતી. અને પછી છે ને એમાં લીંબુનો રસ એડ કરી અને પછી બધું બધું મિક્સ કરી દેવાનું છે. અને પછી બે લઈ લેવાના છે બે ખાખરા. જી હા, બે ખાખરા લેવાના છે. એમાં ઉપરનો જે ખાખરો હોય ને એની ઉપર આપણે એડ કરવાનું છે પીઝા ટોપિંગ, પછી એડ કરવાનું છે આપણે ખજૂરની ચટણી અને પછી ગ્રીન ચટણી. બધેને મિક્સ, ત્રણેય ચટણીને મિક્સ કરી અને પછી સ્પ્રેડ કરી દેવાની છે. એની ઉપર નાખવાનું છે આ જે ટોપિક બનાવ્યું હતું ને એ. અને શું મસ્ત સ્વાદ આવતો હતો એનો કે વાત જ પૂછો, મેં એકવાર ટ્રાય જરૂર કરજો. અને પછી જો મારામાં છે ને નાસ્તો કરીને એટલી એનર્જી આવી ગઈ હતી ને વાત પૂછોમાં. જો રોટલી બધી કેટલું ફટાફટ રસોઈ કરી નાખી મેં તો. અને પછી જો એક બાજુ કરી હતી રોટલી, શાક અને ખીચડી. બસ રોટલી શાક થઈ ગયા એટલે આપણે બનાવી નાખી હતી ખીચડી, કેમ કે દિશુભાઈ માટે તો બનાવવી જ પડે. અને પછી જો રસોડામાં હોય ને એટલે ગરમી બહુ જ થાય આપણને, એટલે રસોઈ કરી અને હું બહાર ગઈ ને તો મમ્મી મોબાઈલ જોતા હતા. મમ્મીને કીધું શું તમે જોવો છો મમ્મી? તો મને કહે કે કાલે આપણે રીલ્સ બનાવશું ને એટલા માટે હું રીલ્સ જોઉં છું. મેં કીધું કાંઈ વાંધો નહીં, કાલે આપણે શૂટ કરશું કીધું. પછી જોયું ને ત્યાં તો સાહેબ આવી ગયા. પછી એના હારે થોડીક વાતો કરી અને દિશુભાઈને ખવડાવી ખીચડી. ખીચડી ખાઈ લીધી ને તો મને કહે કે એકતા કે મને તો બહુ ગરમી થાય છે, એ કે મને નવડાવી દે ને. મેં કીધું કાંઈ વાંધો નહીં, હાલ તને નવડાવી દઉં. પછી દિશુભાઈને જો નવડાવ્યો અને પછી તો બ્લેન્કેટ ઓઢીને મોબાઈલ જોતો હતો અને પછી અમે પણ જમવા બેસી ગયા.